ભરૂચમાં લૂંટેરી દુલ્હનના કારનામાં એક નિર્દોષ યુવાનનો જીવ લેવાઈ ગયો. પોલીસે લૂંટેરી દુલ્હન સહિત સાગરીતો સામે ફરિયાદ કરી તો ઈજાગ્રસ્તનું મોત થતા હત્યાની કલમનો ઉમેરો કરાયો છે.
ભરૂચ શહેરના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલ વસંત મિલની ચાલ જૂનીવાડી વિસ્તારમાં રહેતા કિશન નારાયણ વસાવા 18 માર્ચના રોજ પોતાના ઘરમાં હતો. તે દરમિયાન કોઈ અજાણ્યા વ્યક્તિએ બપોરના સમયે આવી તેમના ઘરનો દરવાજો ખખડાવ્યો હતો. કિશન વસાવાએ દરવાજો ખોલતા જ અજાણ્યા બુકાની ધારીએ કિશન વસાવા કંઈ બોલે તે પહેલાં જ તેની ઉપર પેટ્રોલની થેલી નાખી દીવો સળગાવી તેને જીવતો સળગાવી ભાગી ગયો હતો. કિશન વસાવા આગની લપેટમાં આવી જતા વિસ્તારમાં બહાર નીકળતા તેને લોકોએ બચાવી સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. ભાઈને બચાવવા મોટો ભાઈ પણ ઈજાગ્રસ્ત થયો હતો અને તે પણ દાઝ્યો હતો અને તેની હાલત ગંભીર હોય તેના કારણે તેને સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ બાદ ફલશ્રુતિનગરની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. કિશન વસાવાને જીવતો સળગાવી દેનાર અજાણ્યા વ્યક્તિને શોધવા માટે પોલીસે વિવિધ ટીમ બનાવી હતી. અજાણ્યા વ્યક્તિનું પગેડું મેળવવાના પ્રયાસ કર્યા હતા. જાહેર માર્ગ ઉપર રહેલા સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા અને આખરે જાહેર માર્ગ ઉપરથી ખુલ્લા મોઢે પસાર થયેલો અજાણ્યો વ્યક્તિ કોણ છે તેની તપાસ કરવામાં આવતા તે જામનગરનો હોય અને ભોગ બનનારની કૌટુંબિક ફોઈએ આ વ્યક્તિને કિશન વસાવાના ઘરે લગ્ન કરવાના ઈરાદે કંચન ઉર્ફે ભાવના પરમાર દુલ્હન તરીકે બતાવી હોય તેવો ભાંડો ફૂટ્યો હતો, જેના કારણે આરોપીને જામનગરથી ઝડપી પાડવામાં આવતા તેનું નામ દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકી હોવાનું સામે આવ્યું હતું. તેની ધરપકડ કરવામાં આવતા તેણે સમગ્ર ગુનાનો ભેદ ઉકેલાયો હતો. શીલા નામની મહિલાએ લગ્ન કરવા માટે કંચન ઉર્ફે ભાવના પરમાર નામની દુલ્હન બતાવી રૂપિયા 1,65,000 રૂપિયા લીધા હોય અને તે પરત નહીં આપતા નવસારી તેને કોર્ટમાં કેસ હોય અને તે દરમિયાન છેતરપિંડી કરનારના સભ્યના કોઈ એક વ્યક્તિને જીવતો સળગાવી દેવાનો પ્લાન ઘડવા માટે નવસારીથી જ પેટ્રોલ અને અન્ય સામગ્રી ખરીદી ટ્રેન મારફતે આવી ભરૂચમાં જે જગ્યાએ દુલ્હન કંચન ઉર્ફે ભાવના પરમાર બતાવી હતી તે જ ઘરે આવી જે વ્યક્તિ દેખાય તેને જીવતો સળગાવી દેવાનો પ્લાન ઘડી ગુનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે હત્યાના પ્રયાસ બાદ કિશન વસાવાનું સારવાર દરમિયાન મોત થતાં હત્યાનો ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી શરૂ કરી છે. પરંતુ સમગ્ર ઘટનામાં પાપડ સાથે ઈયળ બફાઈ હોય તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે લૂંટેરી દુલ્હનનો ભોગ નિર્દોષ યુવક બન્યો છે, પરંતુ કાયદો સૌ કોઈ માટે સરખો છે. પાપડ સાથે ઈયળ બફાઈ ગઈ, જે પ્રકરણમાં એક નિર્દોષે તો જીવ ગુમાવી દીધો. સમગ્ર પ્રકરણમાં ગુનાને અંજામ આપવા માટે મજબૂર કરનારની ફરિયાદ પણ પોલીસે લીધી છે અને લૂંટેરી દુલ્હન કંચન ઉર્ફે ભાવના પરમાર કે જેઓએ દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકીને લગ્નના બહાને 1,65,000માં છેતરપિંડી કરી હોય. આ સમગ્ર પ્રકરણમાં પોલીસે માત્ર લૂંટેરી દુલ્હન નહીં પરંતુ તેની મોટી બહેન શિલ્પા પરમાર તથા તેની કૌટુંબિક ફોઈ શીલા તેમજ આણંદની સંગીતાબેન સહિતનાઓ ભોગ બનનાર જામનગરના મહારાજની મદદથી લગ્ન કરાવી 10 દિવસમાં જ ભાગી આવતા 1,65,000ની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકમાં દિલીપ રમેશ ઉર્ફે રામજી સોલંકીએ આઈપીસીની કલમ 420, 504, 120 બી મુજબ નોંધાવી હતી અને પોલીસે લૂંટેરી દુલ્હન સહિત અન્ય ગુનેગારોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.